બેઠકજી વિષયના મહાત્મ્યનો ક્રમ આપણે લઈએ. બેઠકજીનું મહાત્મ્ય, બેઠક ચરિત્રનો ઇતિહાસ પણ આપણે જાણવો જોઈએ, because આપણે બેઠકજી જઈએ છીએ ભાવથી, પણ ઘણી બધી વાર આપણને એ ક્રમ નથી ખબર હોતો. તો અહીંયા અખંડ મૂલાચાર્ય જગતગુરુ shree vallabhacharya મહાપ્રભુજી, શ્રી આચાર્ય ચરણ, શ્રી પ્રભુચરણ, શ્રી વિઠ્ઠલનાથજી ગુસાઈજી, શ્રી ગિરધરજી, શ્રી ગોકુલનાથજી, શ્રી હરિરાયજી મહાપ્રભુજી અને આપના બેઠકજી આદિ મળીને મુખ્યત્વે લગભગ એકસો બેતાલીસ વન ફોર્ટી ટુ બેઠકજીના દિવ્ય ચરિત્રો એક પછી એક આપણે સ્પર્શ કરવાનો પ્રયત્ન કરીશું અને આનંદ લઈશું. તો ભાવનાત્મક સ્વરૂપે બી આપણે બેઠકજીમાં પ્રયાણ કરીશું અને ભાવનાત્મક સ્વરૂપે આપણે બેઠકજીમાં નું મહાત્મ્ય સમજવાનો પ્રયત્ન કરીશું. શ્રી બેઠકજી અને શ્રી ગાદીજી એ બંનેમાં મૂળભૂત તફાવત છે. આપે જોયું હશે કે ઘણા બધા મંદિરમાં ગાદીજી વિરાજે છે, ખ્યાલ? તો એ ગાદીજીનું સ્વરૂપ શું છે, એ ગાદીજીનું સ્વરૂપ શું છે અને બેઠકજીનું સ્વરૂપ શું છે, એને આપણે થોડા ડિટેલમાં સમજવાનો પ્રયત્ન કરીએ. આપણે દર્શન કરવા જઈએ ત્યાં બેઠકજીના નામે લગભગ બધા સ્થળો ઇન જનરલ ઓળખાય છે. ત્યાં બેઠકજી કરવા બેઠકજી કરવા જઈએ છીએ એમ જ બોલીએ છીએ આપણે, બેઠકજી કરવા જઈએ છીએ. પરંતુ તેમાં કેટલાક સ્થાન બેઠકજી હોય છે, જ્યારે કેટલાક સ્થાનોએ ગાદીજી બિરાજતા હોય છે. જ્યાં શ્રી મહાપ્રભુજી કે તેમના વંશજોએ શ્રીમદ ભાગવત પારાયણ કર્યું હોય તે સ્થાનને બેઠકજી કહેવાયું છે. કે જે કોઈ સ્થાન છે જ્યાં shree vallabhacharya મહાપ્રભુજી આપે સ્વયં અને આપના વંશજોએ શ્રીમદ ભાગવત પારાયણ કર્યું હોય એને બેઠકજી કહેવાય છે. અને જ્યાં આ પ્રકારે પારાયણ ન કરવામાં આવ્યું હોય પરંતુ તે સ્થાન ઉપર આપ બિરાજ્યા હોય, અગર તો તેમને ભાવથી પધરાવવામાં આવ્યા હોય, તેવા સ્થાનને ગાદીજી કહેવામાં આવે છે. This is the difference between Gadiji અને બેઠકજી. shree vallabhacharya મહાપ્રભુજીએ શ્રીમદ ભાગવત પારાયણ ઉપરાંત શ્રી વેદ પારાયણ કે શ્રી રામાયણનું પારાયણ પણ કેટલાક સ્થાનોએ આપે કરેલું છે. देखो, मैं हमेशा बोलता हूं कि अगर धर्म को विस्तृत स्वरूप से आपको अगर समझना है तो आपको रामायण का अध्ययन करना चाहिए। धर्म को अगर आपको डिटेल में समझना है तो रामायण का अध्ययन is important.
દેવાસ્થાનોએ દેવાસ્થાન જે હોય છે એ પણ બેઠકજીના સ્વરૂપમાં પ્રચલિત છે. shree vallabhacharya મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી પ્રભુચરણ વિઠ્ઠલનાથજી બેઠકજી ચરિત્રનો રચનાકાળ વિક્રમ સંવત સોળસો બેતાલીસ sixteen forty two to sixteen forty સેવનની વચ્ચેનો હોવાનો સંભવિત માનવામાં આવે છે. આખું બેઠક ચરિત્ર આ કાળમાં પ્રસિદ્ધ થયું છે અને પ્રકટ થયું છે. જો કે તે સમય દરમિયાન લખાયેલું બેઠક ચરિત્રનું હસ્તલિખિત પુસ્તક હજી સુધી ઉપલબ્ધ થતું નથી. તેથી આપણે એમ માનવામાં પ્રેરાઈએ કે શ્રી ગુસાઈજીના ચતુર્થ કુમાર શ્રી ગોકુલનાથજીએ જેવી રીતે રાત્રિકાલીન કથા દરમિયાન પોતાના સેવકોની સમક્ષ ચોર્યાસી અને બસો બાવન વૈષ્ણવોના ચરિત્રો પ્રકટ કર્યા અને તેની કથા કરી, shree vallabhacharya મહાપ્રભુજીના ચરિત્ર સ્વરૂપ અને એવી નિજ વાર્તા, ઘરુ વાર્તા પણ આપે પ્રકટ કરી, તેવી રીતે આ બેઠકના ચરિત્રો પણ આપે પ્રકટ કર્યા છે. તેથી પ્રાપ્ય તથા હસ્તલિખિત પુસ્તકોમાં shree vallabhacharya મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીના બેઠકજીના ચરિત્રના કર્તા શ્રી ગોકુલનાથજી અને આપના નામે મળી આવે છે. જો શ્રી ગોકુલનાથજીએ કેટલું બધું ક્રિએટ કરી આપ્યું છે આપણને, છે ને? એટલે હંમેશા એક વસ્તુ ધ્યાનમાં અને નોંધમાં રાખો વાલા વૈષ્ણવો, કે આ ભૂતલ પર બિરાજતા પ્રત્યેક બાળક, ઈચ એન્ડ એવરી શ્રી વલ્લભકુલના બાળકો કોઈ ન કોઈ સામર્થ્ય ધરાવે છે, કોઈ ન કોઈ વિશેષ કાર્ય અને આપ કરવા અહીંયા ભૂતલ પર પધાર્યા છે. અને દરેક બાળક કંઈક ન કંઈક યુનિક કરીને અને આપણી શ્રી વલ્લભીય સૃષ્ટિને પ્રદાન કરી રહ્યું છે. એ જ વિશેષ કૃપા આપણા પર છે કે આપણી પાસે આજે આપણી મેન પૂંજી જે કહેવાય, જેમ આપણી મેન પૂંજી શું કહેવાય કે મેન આપણું શું કહેવાય, ધન જે કહીએ છીએ, એ અલૌકિક ધન આપણું શ્રી ઠાકોરજીની સેવા છે. શ્રી ઠાકોરજી આપ સ્વયં છે. તેવી જ રીતે હાલ અન અવતાર દશા કાલમાં સાક્ષાત સ્વરૂપાત્મક ગુરુ રૂપે અત્યારે આ ભૂતલ પર કોઈ બિરાજતું હોય તો શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજી બિરાજે છે. અને બાકી અમે એમના દ્વાર સ્વરૂપે આ શ્રી વલ્લભીય સૃષ્ટિને આપના જે સિદ્ધાંત છે, આપના જે વિચારો છે, આપના જે આચરણો છે એને તમારા સુધી પહોંચાડવા માટે મધ્યસ્થ બનીએ છીએ. અને એવી આપણા ઉપર એક વિશેષ કૃપા છે કે today for us you all are available as a Vaishnav Srushti, અને for you we are all actually available, and we both are available for Shri Shrinathji for his seva and smaran. This is the beauty of our lives. This is the uniqueness of our Vaishnav life's culture.
એટલે આપણે સૌભાગ્યવાન છે, હા, પણ આ સૌભાગ્યનું ક્યારે મદ ન કરવું જોઈએ, કારણ કે આપણે જાણીએ છીએ, આપણે બોધ લઈએ, આપણે શીખીએ. જેમને shree vallabhacharya મહાપ્રભુજીએ સ્વયં ગુરુ માન્યા છે, એવી બ્રજભક્તો, એવા બ્રજભક્તો બ્રજ ગોપિકાઓ પાસેથી આપણે શીખીએ કે સૌભાગ્ય મદ થાય છે તો બી પ્રભુ અંતર ધ્યાન થઈ જાય છે. તો આપણે કોઈ પ્રકારે એવું મદ ના કરવું જોઈએ કે અમારા ત્યાં તો આટલા વલ્લભકુલના બાળકો પધારે છે, અમારી સાથે તો આટલું વલ્લભકુલ નિકટતા રાખે છે, વગેરે વગેરે વગેરે. વહાં પે ભી અગર આપકો મિલ રહા હૈ, આપ ઉસકા આનંદ કીજીએ, ઉસકી અનુભૂતિ કીજીએ, માર્કેટ મેં પ્રદર્શન મત કરીએ ઉસકા. એને વહેંચવા નથી નીકળવો એ આનંદને આપણે, I mean to say એને વેચવા નથી નીકળવો એ આનંદને આપણે. આપણે સત્સંગીઓ સાથે વહેંચી શકીએ છીએ સત્સંગના માધ્યમથી. એ આપણે જે સત્સંગી વૈષ્ણવ છે, જે અધિકારી વૈષ્ણવ છે, એની સાથે આપણે આ વાત અને એનો આનંદ આપણે વહેંચી અવશ્ય શકીએ છીએ, કિંતુ એને જાહેર જનતામાં પ્રકટ કરવાની જરૂર નથી, ક્યુંકી પ્રકટ કિયે રસ જાય. અને એટલા માટે આ આપણા સૌભાગ્ય છે. કદાચ તમે જેને કહી રહ્યા છો એનો અધિકાર ના પણ હોય, ખ્યાલ? અને જો અધિકાર એનો નહીં હોય તો એની સ્વીકૃતિ બી કદાચ વિકૃતિમાં પરિવર્તિત થઈ શકે, ખ્યાલ? અને એટલા માટે આપણી વલ્લભીય વૈષ્ણવની સંસ્કૃતિ એવું આપણને શીખવાડે છે કે ગૂઢાત્મ ગૂઢ ભાવ આપણે સેવવો જોઈએ. ગૂઢાત્મક ગૂઢ ભાવથી આપણે પ્રભુ હરિગુરુ વૈષ્ણવની સેવા કરવી જોઈએ. બને ત્યાં સુધી જાહેર અને બને ત્યાં સુધી પ્રદર્શન, બને ત્યાં સુધી શો ઓફ્સ, બને ત્યાં સુધી એનાથી આપણે બચવું જોઈએ, એવી મારી ટકોર છે. હવે આ બેઠકજીના ચરિત્રોને સમજવા માટે વૈષ્ણવો શું જરૂરી છે, what is important? તો આવા અલૌકિક દિવ્ય બેઠક ચરિત્રોનો આપણને જેટલો ચરિત્રોનો આપણને જેટલો હોવો જોઈએ તેટલો ખ્યાલ નથી હોતો, એની ડિટેલ્સ, એના પ્રોટોકોલ્સ ખ્યાલ નથી હોતા. એટલે આપણે શું કરીએ છીએ, ત્યાં જઈને ગડબડો કરીએ છીએ. બ્રજના બી પ્રોટોકોલ્સ છે. હા, અગર આપકા સર્વાત્મ ભાવ સિદ્ધ હો ચુકા હૈ કે ભાઈ બધું જ પ્રભુ આપણે એવા અંદરથી જો સિદ્ધ થઈ ગયા હોઈએ, એ તમને જ ખબર પડે અથવા તમારા ગુરુને ખબર પડે. બાય ડિફોલ્ટ ઠાકોરજી તો ખબર પડે જ છે. એટલે પણ તમને એવું થઈ ગયું હોય તો તો પછી you are free to do કે ભાઈ જેવા છે, જે છે, જેમ છે, જ્યાં બી છે, બધું આપણું. તો તો ઠાકોરજી ઓકે ચાલશે.
કિંતુ જો આપણા વિચારોમાં ક્યાંક કપટ હોય, ક્યાંક કઈ બી હોય અને બ્રજમાં હોઈએ તો ફિર બાત નહીં બનેગી, ગડબડ હૈ. તો to know the protocols about the Braj and the Baithakji is very, very important for all the Vaishnavas on this earth, especially. તો વૈષ્ણવોની વાર્તાઓ વાંચે અને વિચારે છે તેટલા પ્રમાણમાં ભક્ત બેઠક ચરિત્રો વંચાતા અને વિચારાતા નથી. બીજી બાજુ છેલ્લા પાંચસો સાડી પાંચસો વર્ષોમાં, પાંચસો સુડતાલીસ વર્ષોમાં આ બેઠકજીઓની યાત્રા કરવા માટે જેટલા વૈષ્ણવ નહીં ગયા હોય તેનાથી અનેક ગણા વધારે વૈષ્ણવ આજે ટ્રેન દ્વારા કે બસ દ્વારા બેઠકજીના યાત્રામાં પ્રવાસ કરે છે અને બેઠકજીમાં સેવા અને દર્શન કરવા પ્રયાણ કરે છે. એ પણ પરમ સત્ય છે. અત્યારના સમયમાં કેટલા ભગવદીય વૈષ્ણવ પગે ચાલીને પણ બેઠકજીના દર્શન કરવા જવાનો મનોરથ પૂરો કરે છે. જ્યારે આટલા બધા વૈષ્ણવ બેઠકજીમાં સેવા અને દર્શન માટે જતા હોય ત્યારે તેમના સમૂહમાં જ્યારે જ્યારે જવાનું થાય ત્યારે ત્યારે આપણને કેટલી હકીકતો જોવા મળે છે. ત્યાં જઈને ખબર પડે, અચ્છા આવું છે, ઓકે ઓકે ઓકે, હવે શું કરવાનું, અટવાઈ જઈએ. ઘણીવાર આપણે કોઈ કહે તો ખબર પડે, ઘણીવાર આપણે સાંભળીને ગયા હોઈએ કે આપણે શ્રી વલ્લભ કુલના કોઈ વચનામૃતો સાંભળ્યા હોય, કથાઓ સાંભળી સાંભળી કદાચ હોય તો આપણને એમાંથી કંઈક બોધ મળ્યો હોય કે જ્ઞાન મળ્યું હોય. પણ ઘણા બધા અજાણ્યા વૈષ્ણવો ત્યાં જતા હોય છે, ભાવથી જાય છે, નો ડાઉટ અબાઉટ it, અને એમની ભક્તિ સ્વીકારાય છે ત્યાં, એમાં પણ કોઈ શંકાનું સ્થાન નથી. કિંતુ આપણે જાણીને કરીએ તો માણવાની પણ મજા જે છે ને એ એનો આનંદ ઓર ઓર અધિક થઈ જાય છે. એ એ બેઠકના નાયક સ્વરૂપને જાણતા હોય ન તો ન તો તે સ્થાનના દિવ્ય ચરિત્રને જાણતા હોય છે. પરિણામે ત્યાં ત્યાં દર્શન અને સેવાનો જે આનંદ તેમને મળવો જોઈએ તે મળી શકતો નથી. એટલે જો તમે નોંધ કરજો કે જેટલું પ્રભુએ મને પ્રેરિત કર્યું, જ્યારે જ્યારે આપણે જે જે સ્થાન પર ગયા ત્યાંનું મહાત્મ્ય સમજાવવાનો મેં સૂક્ષ્મ ક્રમે પ્રયત્ન કર્યો છે કે આ જગ્યા આપણે આયા છે તો આનું આ મહાત્મ્ય છે અને બધા કરતા જ હશે. ન તો તે સ્થાને દિવ્ય ચરિત્ર જાણતા, પરિણામે ત્યાં ત્યાંના દર્શન અને સેવાનો જે આનંદ તેમને મળવો જોઈએ તે તેમને મળી શકતો નથી અને અજાણે તેઓ અપરાધના ભાગીદાર પણ બની શકે. તેથી આજના સમયમાં જ્યારે બેઠકના પ્રવાસ, સેવા અને દર્શનનો મહિમા શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીની કૃપાથી ખૂબ વધ્યો છે, ત્યારે આપણે તેમાં દિવ્ય બેઠક ચરિત્રોને તેમના સાચા સ્વરૂપમાં સમજવા એ અતિ આવશ્યક અને જરૂરી બની આવે છે. શ્રી અખંડ મંડલાચાર્ય જગતગુરુ shree vallabhacharya મહાપ્રભુજીએ પોતાના બાવન વર્ષના જીવનકાળમાં ચરણારવિંદથી ચાલીને ત્રણ ત્રણ ભારત પરિક્રમાઓ દરમિયાન બદ્રી બદ્રી કેદારેશ્વર, કન્યાકુમારી અને જગન્નાથપુરીથી દ્વારકા સુધી વિવિધ સ્થાનો ઉપર બિરાજી શ્રીમદ ભાગવત પારાયણ કરવાનો, માયાવાદીઓ સાથે શાસ્ત્રાર્થ કરી શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદનું સ્થાપન કરવાનો અને દૈવી જીવોનો ઉદ્ધાર કરવાનો જે પ્રચંડ પુરુષાર્થ કર્યો છે તેની ઝાંખી અલૌકિક ચરિત્રોમાંથી આપણને પ્રાપ્ત થાય છે.